ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે રામાયણનો એક પ્રસંગ સાંભળીશું. ખૂબ સુંદર પ્રસંગ છે ભગવાન શ્રી રામ અને માતા દુર્ગાનો. તો મિત્રો, પવિત્ર વાર્તા સાંભળજો, આપણું તન મન શુદ્ધ થાય છે કથા વાર્તા સાંભળવાથી. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને કૃપા કરીને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખી અને ભક્તિને વ્યક્ત જરૂર કરજો. વાર્તાનું નામ છે એકસો આઠમું કમળ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપણે સાંભળીશું રામાયણનો અદ્ભુત પ્રસંગ, જે આપણી આત્માને પણ હલાવી દેશે. તો મિત્રો, આ પ્રસંગ લગભગ કોઈકે સાંભળ્યો હશે. પવિત્ર કથા જરૂર સાંભળજો. પ્રભુ શ્રી રામ નિરાશ થઈને બેઠા છે સમુદ્રના તટ પર. એવામાં ત્યાં વિભીષણ અને જામવંત આવ્યા. એટલે જામવંત બોલ્યા, ભગવાન રામને કહે છે, પ્રભુ રઘુનંદન, આ નિરાશા તમને શોભા નથી દેતી. તમે તો ત્રિલોકના સ્વામી છો, તમે તો ત્રિલોકના સ્વામીના અવતાર છો, નારાયણ અવતાર છો. ભગવાન રામ બોલ્યા, અવતાર હોવાથી પીડા મટી નથી જતી જામવંત. લક્ષ્મણનું મૃત્યુ થયું હતું એ વખતે લક્ષ્મણ મૃત્યુ દ્વાર પર પહોંચ્યા હતા. એ વખતે જો હનુમાન સંજીવની ન લાવ્યા હોત તો હું પોતાને ક્યારેય ક્ષમા ન કરત. આ બધા જ મારા માટે લડ્યા છે, વાનર સેના બધા જ મારા માટે લડ્યા છે, સેતુ બનાવ્યો અને હવે એક એક કરીને મરી પણ રહ્યા છે. હું ધર્મના માર્ગ પર છું, છળ નથી કર્યો, છતાં પણ રાવણની શક્તિ દરેક ક્ષણે વધતી જ જાય છે. શું નિયતિએ એના પક્ષમાં કોઈ વિધાન લખી દીધું છે? તો વિભીષણ બોલ્યા, પ્રભુ, રાવણની શક્તિ એની પોતાની નથી, એ મા દુર્ગાનો પરમ ભક્ત છે રાવણ. એની તપસ્યાએ એને એવું વરદાન દીધું છે કે માનો એક અજય કવચ. રામ ભગવાન બોલ્યા, તો શું કોઈ ઉપાય નથી આનો? જામવંત બોલ્યા, ઉપાય તો છે પ્રભુ, પણ એ વિધાનની વિરુદ્ધ છે, નિયતિને ચુનૌતી આપવા બરાબર છે. રામ ભગવાન બોલ્યા, કહો વૃષરાજ, કહો. ધર્મની રક્ષા માટે હું કોઈ પણ માર્ગ અપનાવવા તૈયાર છું. જામવંત બોલ્યા, જે દેવીએ રાવણને શક્તિ આપી છે એ જ દેવીને આપણે પ્રસન્ન કરવા પડશે. જ્યાં સુધી દેવીનો આશીર્વાદ રાવણ પર છે, એના પર છે, ત્યાં સુધી એને કોઈ હરાવી નહીં શકે.
વિભીષણ બોલ્યા, પણ દેવીની પૂજા તો ચૈત્ર માસમાં થાય છે અને અત્યારે તો શરદ ઋતુ ચાલી રહી છે. આ સમયે દેવતા શયન કરે છે, તેમને અસમય જગાડવા એ તો સૃષ્ટિના નિયમને ભંગ કરવો બરાબર છે. આ વિનાશકારી થઈ શકે છે, વિનાશકારી સાબિત થઈ શકે છે. સૃષ્ટિના નિયમની વિરુદ્ધ છે આ. ભગવાન રામ બોલ્યા કે હું એટલા મહિના વાટ નથી જોઈ શકતો. વિભીષણ, સીતા દરેક ક્ષણે અશોક વાટિકામાં પીડા સહન કરી રહ્યા છે. મારી પાસે સમય નથી. જામવંત બોલ્યા કે એટલા માટે આપણે અકાળ બોધન કરવું પડશે. વિભીષણ કહે છે, અકાળ બોધન, અસમય જાગરણ, આ તો દેવીના ક્રોધને આમંત્રણ આપવા જેવું છે. જો દેવીએ આને એમનું અપમાન સમજી લીધું ને તો તો વિનાશ જ થશે. જામવંત બોલ્યા, જ્યારે આસ્થા સાધારણ હોય તો વિધાનનું પાલન થાય છે, પણ જ્યારે આસ્થા અસાધારણ હોય છે તો વિધાન પણ ચૂકી જવાય છે. પ્રભુ શ્રી રામ, તમારે તમારી ભક્તિથી દેવીને જગાડવા માટે વિવશ કરવા પડશે, મજબૂર કરવા જ પડશે. પ્રભુ, આ એક જુગાર જેવું છે જેના દાવ પર તમારી તપસ્યા અને સંપૂર્ણ વાનર સેનાનું ભવિષ્ય હશે. પ્રભુ રામ થોડી વાર તો મૌન રહ્યા. તેમની નજરો દૂર અંધકારમાં ડૂબેલી લંકા પર ટકેલી છે. પછી પ્રભુ રામ એક અટલ નિશ્ચય કરે છે કે હું આ અનુષ્ઠાન કરીશ. જો સૃષ્ટિનો નિયમ મારા ધર્મની વચ્ચે બાધા છે તો એ નિયમ પણ એ નિયમને પણ ઝૂકવું પડશે. તૈયારી કરો અનુષ્ઠાનની. પછી પ્રભુ શ્રી રામ તેમના હાથોથી માટીને મસળતા તેમના કોમળ હાથોથી મા દુર્ગાની મૂર્તિને બનાવી રહ્યા છે. તેમની કોમળ આંગળીઓમાંથી માટી સરીને મા દુર્ગાનો આકાર લઈ રહી છે. શ્રી રામનો અંગૂઠો એક કમળની પાંખડીઓનો આકાર ઘડે છે. આ માત્ર એક પૂજા ન હતી, પણ નિયતિના વિરુદ્ધ એક વિદ્રોહ હતો. સમયના ચક્રને ચુનૌતી આપવાનો દુસ્સાહસ. ભગવાન રામ જાણતા હતા કે આ એક એવો દરવાજો ખખડાવી રહ્યા છીએ જેને સમય પહેલા ન ખોલવો જોઈએ. હવે અનુષ્ઠાન શરૂ થાય છે. પૂજારી મંત્ર ઉચ્ચારણ શરૂ કરે છે. વાતાવરણમાં ઘી, ધૂપ અને હવનની સુગંધ ફેલાવા લાગી.
બધી જ વાનર સેના, પ્રભુ રામના સાથીઓ આ પૂજા અનુષ્ઠાનમાં ભાગ લેતા બધી તૈયારીઓ કરી રહ્યા છે. પૂજારી બોલ્યા, પ્રભુ રામ, બધું જ તૈયાર છે, પણ એક વસ્તુ હજી છેલ્લી બાકી છે, એ લાવવી પડશે. મા દુર્ગાને એકસો આઠ નીલકમળ અર્પણ કરવા પડશે. આ પુષ્પ તેમને સર્વાધિક પ્રિય છે. રામ ભગવાન વિચારે છે કે આ યુદ્ધ ભૂમિમાં વિદેશી તટ પર એકસો આઠ નીલકમળ ક્યાં મળશે? તો એટલામાં હનુમાનજી બોલ્યા, પ્રભુ, મને આજ્ઞા આપો, તમારો આ દાસ પાતાળમાંથી પણ જઈને આ ફૂલ લઈને આવશે. પ્રભુ રામ બોલ્યા, હા હા પવનપુત્ર, મને તમારા ઉપર પૂરો વિશ્વાસ છે. જાઓ, અનુષ્ઠાનનો અંતમ અંતિમ ચરણ તમારા પાછા આવ્યા પછી જ આરંભ થશે. હનુમાનજી જય શ્રી રામ જય શ્રી રામ કહેતા કહેતા આકાશમાં વિલીન થઈ જાય છે. વાનર સેના હાથ જોડીને શ્વાસ રોકીને ઊભી છે. હનુમાનજી ફૂલ લઈને ક્યારે પાછા આવે? કારણ કે સમુદ્રના તટ પર મા દુર્ગાની મૂર્તિ બની હતી. સમુદ્રની લહેરો આવે તો મૂર્તિ પાણીમાં ચાલી જાય, એટલે બધાના શ્વાસ અટકેલા હતા. હનુમાનજી ફૂલ લઈને પાછા આવે છે. તેમના હાથમાં એક ટોપલો છે, જેમાં એકસો આઠ નીલકમલ છે. તે સમુદ્રનો તટ પર તટ પર જય જયકાર ગુંજી રહ્યો છે, જય શ્રી રામ, જય શ્રી રામ. પછી ભગવાન રામે પૂજા શરૂ કરી. હનુમાનજીએ નીલકમલ ફૂલનો ટોપલો ભગવાનને આપ્યો અને ભગવાન શ્રી રામે મા દુર્ગાની પૂજા શરૂ કરી. એક એક ફૂલ લે છે અને એક એક ફૂલ માને ચડાવતા માનું નામ લે છે. ઓમ જયંતીએ સ્વાહા, ઓમ મંગલા સ્વાહા, ઓમ કાલી સ્વાહા, ઓમ ભદ્રકાલી સ્વાહા. આમ એક એક નામ લઈ દેવી દુર્ગાનું દેવી દુર્ગાને એકસો સાત કમળ અર્પણ કરે છે. દરેક ફૂલ સાથે રામ તેમની પીડા, તેમની આશા, તેમની સંપૂર્ણ આત્મા અર્પણ કરી રહ્યા હતા. એકસો સાત ફૂલ તો અર્પણ કર્યા, હવે એકસો આઠમું ફૂલ ચડાવવા માટે ટોપલામાં હાથ નાખે છે. પણ આ શું? ટોપલામાં તો ફૂલ જ નથી. ફૂલ પૂરા થઈ ગયા, ટોપલી ખાલી થઈ ગઈ. એટલામાં રીછરાજ પાસે ઊભા હતા. એ બોલ્યા, ખાલી એકસો સાત ફૂલ હનુમાનજી, આવું કેમ કર્યું? હનુમાનજી બોલ્યા, હે રીછરાજ, મેં પોતે એકસો આઠ ફૂલ ગણીને હું લાવ્યો હતો. દેવી દેહ સરોવરમાં આનાથી વધારે એક પણ ફૂલ ન હતું.
હવે શું થશે? ચારેય બાજુ ખુસફૂસ શરૂ થઈ ગઈ વાનર સેનામાં. વાનરોના મનોબળ તૂટવા લાગ્યા. બોલ્યા, અરે આ તો અપશગન થઈ ગયું, દેવી રુષ્ટ થઈ ગયા. એટલે વિભીષણ કહે છે, પ્રભુ મેં કહ્યું હતું ને કે અસમય દેવીને જગાડવા, અસમય જાગરણ લાગે છે કે આ જ દેવીનો સંકેત છે. વિભીષણ બોલ્યા, પ્રભુ મેં કહ્યું હતું ને અસમય દેવીને જગાડવા ઠીક નથી, અસમય જાગરણ ઠીક નથી, દેવીના ક્રોધનો આ સંકેત છે. પ્રભુ રામ બધાની વાત અણસાંભળેલી કરે છે, ભગવાન ધ્યાન નથી આપતા. શ્રી રામ એમની આંખો બંધ કરે છે તો એમને માતા કૌશલ્યાનું એક એના જે બાળપણમાં કોઈ ઘટના ઘટી હશે તો માતા કૌશલ્યા એમને દેખાય છે, એક ચિત્ર જુએ છે આંખો બંધ કરીને. અને પછી ભગવાન રામ આંખો ખોલે છે, પણ હવે તેમને કોઈ ભય નથી, પણ દિવ્ય પ્રકાશ છે. અને પ્રભુ શ્રી રામ બોલ્યા કે આ પૂજા પૂરી જરૂર થશે, દેવીને એકસો આઠમું કમળ અર્પણ કરવામાં જરૂર આવશે. ભગવાન રામ તેમનું ધનુષ બાણ કાઢે છે અને તેમની આંખો તરફ આગળ વધારે છે આંખને કાઢવા માટે. તો લક્ષ્મણજી બોલ્યા, નહીં નહીં ભાઈ નહીં, આ તમે શું કરી રહ્યા છો? હું માતા સીતાને શું જવાબ આપીશ? એટલામાં હનુમાનજી બોલ્યા, પ્રભુ મારા પ્રાણ લઈ લો પણ તમારી આંખ ન કાઢો. પ્રભુ રામની ચારેય બાજુ એક પ્રકાશ ફેલાયો. ભગવાન આંખ કાઢવા જાય છે તો ભગવાનની ચારેય બાજુ એક પ્રકાશ ફેલાયો, તેમને કોઈ સ્પર્શ કરી શકતું નથી. પ્રભુ શ્રી રામ બોલે છે કે હે દેવી, જો તમારું પ્રિય ફૂલ અહીં હાજર નથી તો હું તમને એ અર્પણ કરું છું જે મારી પાસે છે. મારી માતા હંમેશા કહેતા હતા કે મારી આંખો નીલકમળ જેવી છે, માટે મારું મારી આંખોનું કમળ ફૂલ તમને અર્પણ કરું છું, સ્વીકાર કરો માં. મારું આ એકસો આઠમું કમળ. બાણની અણી રામ ભગવાનની આંખોને અડવાની જ હતી કે એવામાં જોરમાં વીજળી ગાજી અને દિવ્ય પ્રકાશ ફેલાયો અને મા દુર્ગા પ્રગટ થયા અને પ્રભુ શ્રી રામનો હાથ પકડી લીધો અને બાણ નીચે પડી ગયું. મા દુર્ગા બોલ્યા, ઊભા રહે રઘુનંદન, તમારી પ્રીતિ ભક્તિ પૂરી થઈ. મેં જ એકસો આઠમું નીલકમલ અદ્રશ્ય કર્યું હતું. પુત્ર, હું એ જોવા માંગતી હતી કે શું તું નિયતિથી પરે છો? શું તું પોતાને અર્પણ કરી શકે છે?
તો સિદ્ધ કરી દીધું છે તે. તારી વિજય માત્ર તારી નથી પુત્ર, આ ધર્મની જરૂરિયાત છે, ધર્મની આવશ્યકતા છે. જાવ પુત્ર, તારી વિજય નિશ્ચિત છે. મારો આશીર્વાદ તારી સાથે છે. મા દુર્ગાએ આશીર્વાદ આપ્યા. વાનરોએ મા દુર્ગાનો જય જયકાર કરી. મા બોલ્યા, જા પુત્ર, તારી વિજય થશે અને રાવણનો અંત નિશ્ચિત છે. મારો આશીર્વાદ સદા તારી સાથે છે. વાનરની સેના એક પળમાં નિરાશામાંથી ઉત્સાહમાં આવી ગઈ. પછી મા અંતર્ધ્યાન થઈ ગયા આશીર્વાદ આપીને. લક્ષ્મણ પ્રભુ શ્રી રામ પાસે આવીને કહે છે, ભાઈ, તમારી ભક્તિએ તો અશક્યને પણ શક્ય કરી દીધું. રામ ભગવાન બોલ્યા, આ મારી ભક્તિ નથી લક્ષ્મણ, આ એ સંકલ્પની શક્તિ છે જે ધર્મ માટે લેવામાં આવે છે. જો પસંદગી ધર્મની હોય ને તો નિયતિને પણ માર્ગ આપવો જ પડે છે. તો મિત્રો, આ હતી એકસો આઠમું કમળની કથા. મિત્રો, એ રાત્રે પ્રભુ શ્રી રામે માને અસમયે જાગૃત કર્યા. અકાલ બોધક એટલે કે અસમય જાગરણ થયું ઇતિહાસમાં પહેલીવાર. ત્યારથી જ શરદ ઋતુમાં દુર્ગા પૂજા કરવામાં આવે છે, ત્યારથી જ દુર્ગા પૂજા મનાવાય છે, એ સંકલ્પ સાથે કે જ્યારે ભક્તનો સંકલ્પ અડગ હોય તો નિયતિના નિયમને પણ બદલી નાખે છે. જય મા દુર્ગા, જય શ્રી રામ. મિત્રો, આ સુંદર કથા હતી. તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.